સુરતમાં 48 કલાકમાં કોરોનાના 4 અને મ્યુકોરનો 1 કેસ. સુરતના આરોગ્ય વિભાગ પાસેથી મળેલી વિગત મુજબ કોરોનામાં રવિવારે સિટીમાં નવા 2 અને સોમવારે 1 કેસ નોંધાયા છે. જેમાં રાંદેરમાં 1, લિંબાયતમાં 1 અને અઠવાઝોનમાં 1 કેસ છે. જયારે બાકીના તમામ ઝોનમાં એક પણ કેસ નોંધાયા નથી. અત્યાર સુધીમાં સિટીમાં કુલ કેસ 1,11,445 અને મૃત્યુઆંક 1629 છે. જિલ્લામાં રવિવારે નવા 0 અને સોમવારે 1 કેસ મળી કુલ કેસ 32,106 અને મૃત્યુઆંક 485 છે. સિટી ગ્રામ્ય મળીને કુલ કેસનો આંક 1,43,551 અને મૃત્યુઆંક 2114 છે. સિટીમાં બે દિવસમાં 4 મળી 1,09,775 અને ગ્રામ્યમાં 1 સાથે 31,609 મળીને કુલ 1,41,384 દર્દીઓ સાજા થયા છે. જયારે કોરોનામાં સિવિલમાં 4 અને સ્મીમેરમાં 1 દર્દીની હાલત ગંભીર છે. આ ઉપરાંત બે દિવસમાં મ્યુકોર માઇકોસિસમાં નવી સિવિલમાં 1 દર્દી મળી 14 દર્દી સારવાર હેઠળ છે. 3 સર્જરી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં સિવિલમાં 46 અને સ્મીમેરમાં 25 મળી કુલ 71 દર્દીઓ મોતને ભેટ્યા છે. રિપોર્ટ હર્ષ પાનવાલા, સુરત.